હાલો એ બધા ઉતરો, હેઠે ઉતરો. એ રોહિત્યા, આ બાજુ હાલ. એ આ બાજુ હાલ. તમને ખબર છે ને આપણે કોણ સાહેબ?
છોકરા પકડવા.
હા, છોકરા પકડવા વાળા. તો મારી વાત કાન ખોલીને સાંભળો. આપણે આ ગામમાં આયા છે છોકરા પકડવા. બધા છોકરા પકડી આ ઈકામાં ઠોકી દેવાના છે, બરોબર?
બરોબર.
અને પછી દાઉદભાઈ હારે ડીલ કરવાની છે અને એક એક છોકરાના 5-5 લાખ રૂપિયા લેવાના છે. તો બધા કપલેટ?
કપલેટ.
ત્યાં મય કપલેટ છો? એ કઈ મોઢે કઈ બાંધ્યું જ છે ને? આ જાનમાં નથી આયા, મોઢે બાંધો. તમારો બાપ કોક ઓળખી જાય છે ને તો ખબર પડી જાય છે કે આ છોકરા પકડવા વાળા છે, અને પછી પોલીસ લઈ જાય છે અને પછી ઠાઠા લાલ કરી નાખશે. બાંધી દીધું?
હા
હા. હથિયાર ક્યાં આપણું? હથિયાર લાવો. તમારી માને ખુલ્લા હાથે જઈશો ને તો કોકનો માર જ ખાઈશું. હથિયાર બથિયાર લાય, છોકરાને ધમકી મારીને પકડવાના હોય. હા હા, હાલે કપલેટ કપલેટ હોય ક્યાં?
હા.
હા હા, હાલો. આ ગામમાં જેટલા છોકરા હોય ને બધા પકડી લેવા. હાલો હાલો.
સમાધાન, તમને કઈ ખબર છે?
હા, શું?
હમણાંથી ન્યૂઝમાં હને નકરું છોકરા પકડવાનું જ આવે, નકરું છોકરા પકડવાનું જ આવે છે. બોલો, ઈ સિવાય કઈ આવતું જ નથી.
મારામાં ઈ જ આવે છે.
હે
ન્યૂઝ નકરી ઈ જ આવે છોકરા પકડવાની.
એમ?
હા
જો ફોન આવ્યો. હાલો, હા કમિશનર સાહેબ. હે, નો હોય, અમારા ગામમાં છોકરા પકડવા વાળા આયા. હા સાહેબ, અમે ઈ જ વાત કરતા હતા. ના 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 સાહેબ, હાલો અમે જાય જ છીએ. હા હાલો સાહેબ. જમાદાર, હું તમને કહેતો હતો ને કે છોકરા પકડવાનું જ નકરું આવે છે.
હા હા
સાહેબનો ફોન આવ્યો અને કે આપણા ગામમાં આ ગામમાં આવ્યા છે.
હા, હાલો.
હાલો આપણે એને પકડવા જવું છે. હાલો, કયો કા બજારે બજારે આટા મારો.
ઈ માને હજુ સુધી એકેય છોકરું દેખાણું જ નહીં. એક છોકરું હોય તો સારું, કે આ ગામમાં છોકરા જ નથી. ભાઈ તમારો બાપ આમ તો જોવો, ઓલો એક છોકરો રમે છે હે ને? એ છોકરા, તાર ચોકલેટ ખાવી હે?
હા, ખાધી.
ચોકલેટ જોઈએ ને બેટા? હે તો ત્યાં આટલામાં કોઈ હે નહીં, ઉપાડ લે હાલ. સમજો બેટા, હવે તને દાઉદભાઈ પાસે વેચ દઈશ, પછી એની પાસે ચોકલેટ ખાઈ ગયો હો. હાલ હાલ.
ક્યાં લઈ જશો? બચાવો, બચાવો!
હે સાહેબ, આ છોકરા પકડવા વાળા ગામમાં આવ્યા છે, તો આ ગામ 5 વીઘાનું છે
હા હા, એ 5 વીઘાનું નહીં, એ 5 કિલોમીટરમાં આ ગામ છે.
તો ન હોય તો આપણે આને ગોતશું ક્યાં કણે 5 કિલોમીટરમાં?
હા, અરે બજારે બજારે આટા મારીને ગમે ત્યાંથી ગોતવા જોઈશે, નકર આમાં સસ્પેન્ડ થાય એવું છે.
હા હાલો હાલો તો હાલો.
હા હાલો, કયો કા
હાલો હાલો, ઉતાવળ રાખો. અરે મને મૂકો મર, નકર આને ને તારું છોકરું કાઢ નાખીશ. હું મર. હાલો હાલો, ઉતાવળ રાખો. આ બાજુ આવો, આ બાજુ આવો. અરે રોહિત્યા, હા, જેનું મોટું દબી રાખજે હો.
ઓ
અને મારી વાત સાંભળ, હું અને આ જાવશી બીજા છોકરા પકડવા. તું સમજો, આને પકડીને બેસી જાવ.
ઓ
હલે, આપણે બીજા છોકરા પકડવા જાય, ધ્યાન રાખજે, નકર તારો વારો હે.
એ ઓ
જમાદાર.
હા
હવે તો હને મને હાલી હાલીને હવે ટાંગા દુખે.
મને દુખે છે.
હે એમ કરી હાલો હને પેલા મોટરસાયકલ લઈને હવે બજારે બજારે રખડી, આમ ઓલા ચડે થોડા.
હા નો જડે.
હાલો કયો, હાલો.
હાલો.
આ જાડીઓની કેમ ના ગયા છોકરા પકડવા, હજી નો આયા. હવે મને એ બીક લાગે છે, તો કોક આવીને પૂછશે ને કે શું કરે, તો હું એને શું જવાબ દઈશ? હવે જલ્દી આવે તો સારું.
હે સાહેબ, આ છોકરા પકડવા વાળા જડશે કે નહીં જડે?
અરે જડે કે નો જડે, કમિશનર સાહેબ નો હુકમ છે, આપણે એને ગોતવા તો પડશે જ ને. હાલો
તારી મને મૂંગો મત.
મારા દીકરા આ કઈ બજારમાં છે?
એ સરમણો મૂંગી નો રે, કઈ બોલતી નો રે. આ જાડીઓની આયા, લાય કાંઈ દરવાજો ખોલો.
અલે, અને અંદર મેક, અંદર મેક.
અંદર તો
બોલમાં કઈ બોલમાં, અંદર મેક, અને અંદર મેક.
બોલતી નો રે. અંદર તો આ કીધું ભાઈ.
ઓય, કાંઈ કા દરવાજો દેજો. હાલે હાલે, આ દાંતરડું હાલે. કાંઈ બોલ બોલ કરે ને તો અડાડી દીજે એકાદાને, ખબર પડે. એ બે તો કાંઈ કા બે.
સાહેબ, બચાવો.
જમાદાર, આ ઓલા છોકરા પકડવા વાળા જ લાગે છે.
હા હા અવાજ તો મને આવ્યો.
છોકરાનો અવાજ હોત આવ્યો. હાલો, હે હાલો, એની વાહે જવું પડશે.
હા
હાલો.
એટલે તમારી માને છોકરાનો દેખાડો બંધ કરો, એના લીધે માએ પોલીસ આવે હે. એ બંતાવ.
ઓય તારી માને ઊભો રે, એ ઊભો રે, તું ઊભો રે.
બોલે ગોરીલા.
જો હાથમાં આવી ગયો ને તો મારી મારી તારા હું થાંભલા બગાડી નાખવાનો હોઉં. તું ઊભો રે કહું છું.
એ ઘટ્યો ભાગા જવા દે ભાઈ, સાહેબ આવે છે.
એટલે મને ખબર છે શું કરવું.
ભાગી જાય, ભાગી જાય ને. હાલો ઓલા ચાલો. તમારી મને હું કેરનો રાયડું પાડું છું, ગાડી ઊભી કેમ નતા રાખતા તમે?
સાહેબ કાંઈ નહીં અમથી.
છોકરા કિડનેપ કરવા વાળા હો ને તમે?
ના સાહેબ,
હે, આ છોકરા માલકોર ક્યાં ચૂડ્યા છે? અરે છોકરાઓ અહીંયા હાલો.
સાહેબ એ તો અમારા છોકરા હે.
તું રે સાનવાનો રે, તમને કિડનેપ કરી ના લઈ જાય ને.
હા, અમને પકડી લઈ જાય આવડા.
જાઓ બેટા, હવે તમે ઘીરે જાઓ.
હા સાહેબ, જી હોય જવા દો ને હવે,
હાસુ હાસુ બોલ. હે,
જી હોય જવા દો ને.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઓય બાપા.
અને આનાય લાવો, આનાય લાવો, લાવો, લાવો. હાલો, જેલ ભેગી ના થાવ. હાલો, મારા ઇલાકામાં આવીને તમે છોકરા પકડો છો?
સાહેબ સાહેબ જી હોય પૈસા કઈક સમજી લ્યો ને.
હું પૈસા ખાવા વાળો તને લાગુ છું? હે, હાલ વેતી નો થા. હાલ હાલ હાલ
હારું કર્યું સાહેબ વીઆઈ, નકર ઓલા આપને કિડનેપ કરી લઈ જા.
હારું હારું આવી આયા. હાલ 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 કરે હવે.
હાલો.
હાલ. હવે આમ જેલ ભેગી નો થા. છોકરા પકડવા બહુ સારા લાગે છે ને? હે, હવે ખબર પડશે. જેલમાં ખાશો ખીચડી.
હા સાહેબ જી હોય જવા દો ને.
હા, હે, આવા દેવાન દીકરો, આવા દેવાન દીકરો થાસ.
ઓય બાપા,
હે, હાલમ સાની માની ના એટલે સાપામાં તમારું નામ આવશે.
અરે બાપરે.
શું
રોહિતિયા, હવે તો જેલમાં જઈને ખીચડી ખાવાની અને સાહેબના દંડા ખાવાના. હાલ પેલા.
એટલે તો ધરવી દેવાના છે તમને, ઓછા માર્યા છે.
હાલ.